જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સવારની શરૂઆત થઈ ગઈ છે પક્ષીઓના કલબલાટ સાથે. ને આજે તો વહેલા વહેલા કામ કર્યું છે, કારણ કે જેનિશાને, શુભમને, ત્રણેય ભરોડાને, યશવીને તૈયાર કરવાના છે. શુભમ નાટક માર્યો છે, જેની ઝાંસીની રાણી બની છે અને યશવીને પણ તૈયાર કરવાની છે.
मैं झांसी की रानी हूँ, मैं नहीं डरने वाली हूँ। मैं प्रतिज्ञा करती हूँ, झांसी किसी को नहीं दूंगी। मैं मेरा देश का सर ऊंचा रखूंगी। हम लड़ेंगे ताकि हमारी आने वाली पीढ़ी आजादी का उत्सव मना सके। भाग फिरंगा भाग, झांसी की रानी आ गई। हर हर महादेव, जय हिंद, जय भारत।
અમારા દેશની આન બાન અને શાન એવા ધ્વજવંદનને ફરકાવવા માટે તમને આમંત્રિત કરું છું. તો આવો, પધારો અને અમારા ધ્વજવંદનને ફરકાવો.
सरसाने वाला वीरों विश्व विजय करके दिखलावे, तब होवे प्रण पूर्ण हमारा, झंडा ऊंचा रहे हमारा। आओ प्यारे वीरों आओ, देश प्रेम पर बलि बलि जाओ, एक साथ सब मिल कर गाओ, प्यारा भारत देश हमारा, झंडा ऊंचा रहे हमारा, विजय विश्व तिरंगा प्यारा, झंडा ऊंचा रहे हमारा।
भारत भाग्य विधाता, पंजाब सिंध गुजरात मराठा, द्राविड उच्छल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા.
આપી. હું લપસું એ પહેલા જેણે મને 100 આંગળી આપી એવા પરમ કૃપાળુ પરમાત્મા શ્રી કૃષ્ણના ચરણોમાં કોટી કોટી વંદન. અત્રે ઉપસ્થિત ભવિષ્ય ભારતની બૌદ્ધિક સંપદા આદરણીય ગુરુજનો તથા તમામ વિદ્યાર્થીઓને બાલકૃષ્ણ. લહેર લહેરના પ્રવાહો અલગ છે, પીગળતો પડે પણ કિનારો અલગ છે. સ્વભાવો અલગ છે, વિચારો અલગ છે, મનુષ્ય મનુષ્ય લલાટો અલગ છે, ગુલગુલ અલગ છે, પહાડ અલગ છે, નજર પડે ત્યાં નજારો અલગ છે, નજર પડે ને ત્યાં નજારો અલગ છે. અણુમાંથી સર્જન થયું આ બધું, પણ ગગનનો સિતારે સિતારો અલગ છે.
આ કપડાનું કામ પતી ગયું છે અને રસોડું કાલે તો આ બધી રૂમમાં જે ખોખા ને બધું પેકિંગ કરવાનું હતું, પ્રોડક્ટ અને ઘીના ખોખા અને થર્મોકોલ બહુ જ જગ્યા રોકે છે, તે બધું માંડ માંડ અભરાઈ માળીએ ફિટ કર્યું છે. હજી ઘોડો ઉતારવાનો છે. આ અભરાઈ માળી બધી ઉતારી દીધી છે અને જેનીના પપ્પા ખાલી ધ્વજવંદન કરી અને ઘરે આવતા રહ્યા છે, કારણ કે એને પણ બહાર જવાનું છે તલગાજરડા બાજુ, તો એ ન્યા જાહે. તો ગાયુંને બધી જો અત્યારે ઊભી છે અને જેનીના પપ્પા ચાહે તલગાજરડા બાજુ અને હું બધા રૂમ સાફ કરી, બા ને એક જે નિરણ વાટતા એ બેન બે વાસણ ઉટકી નાખશે ને પૂર્વા ગઈ છે શેરીમાં રમવા. હવે પૂર્વા એકલી રહેશે એટલે પૂર્વાની ચિંતા નથી કરવાની. અને જેનિશાને પણ ઝાંસીની રાણી તૈયાર કરવાની હતી, એટલે સવારે એટલી ઉતાવળ હતી એને પણ તૈયાર કરી દીધી. હવે ન્યાનો વિડીયો તો ખાલી બન્યો કે નથી બન્યો ખબર નહીં બહુ, પણ થોડોક બનાવ્યો છે એ મૂકી દેવું જેનિશાનો વિડીયો. ને તૈયારી 2-3 દિવસની અંદર કરાવી છે. તો શુભમને પણ નાટકમાં રહેવાનું હતું, યશવીને પણ હતું, એને બેને મોડું થતું હતું, કાકી મોડું થાય મોડું થાય એટલે જલ્દી જલ્દી જેનિશાનો વિડીયો ઉતારી લીધો. જે યશવીને શુભમ મોડું થતું એટલે નીકળવાની તૈયારી કરતા હતા એટલા માટે હવે ઠેક સાંજે ઘેર આવશે ને ધ્વજવંદન એ હતું ને સ્કૂલ પણ શરૂ છે, એવું બધું કામ છે એનું. બપોરનું ટાણું થઈ ગયું છે અને લાડવા અને ગાંઠિયા ખાલી આપણે ખાઈ લેવા જમી લેવાના છે, કારણ કે આજ તો ઘર ને રૂમ ને હારા કરીએ એટલે રસોઈ કઈ આપણે અત્યારે આ જમી લેવું એટલે હાલી જાહે. ત્યાં સુધીમાં આપણું બધું ઘર ને રૂમ સારું થઈ જાય. રસોઈ બનાવશું તો મોડું થાય, કારણ કે વાસણ એટલા હતા ને સાફે એટલું કરવાનું હતું. તો ઓલ રૂમ થઈ ગઈ છે, હજી રસોડું બાકી છે. આવો બધા જમવા. રાતના 7:30 વાગ્યા છે, વાસણ બધા ઉડકાઈ ગયા છે, ફેરાઈ પણ બધે ગયું છે ને હવે છેલ્લું કામ ધોવાનું બાકી છે, તો છેલ્લું ધોઈ નાખી ચારે ખૂણા ખાલી કરીને, કારણ કે હાથમ આઠમમાં ફૂલ સફાઈ કરવી પડે એટલા માટે.